જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હૌના બેડા પાર રે.
આ વળી શિખર કનો ફોન આવ્યો? હલો.
હલો.
હા, બોલો.
શિવબા બોલ્યા?
ઓહો ઓહો ઓહો.
હા, તમે કોઈક ઠેસર લાયા છો ને?
હા હા, લાવ્યો છું ને ભાઈ. ઓ ઓ ઓ, ઠેસર લાવ્યો છું. તે તાર ઘઉં કાઢવા હોય, રાયડો કાઢવો હોય, જે કાઢવું હોય તો તાર બધું ઠેસર હું લાવ્યો છું.
સારું કર્યું હેડો તમે લાયા તો.
ઓહો.
મારા 2 વીઘા કઢાવવાના છે ઘઉં.
જો હારું ભાઈ, મારે તમારી થી મુહૂર્ત કઈ નાખું અને આ 4 દાડા ક્યાં ઠેસર લાયા, પહેલું જ મુહૂર્ત તમારું કઈ નાખું.
હા, નવું છે તે સારા કાઢશે ત્યાં ઘઉં તો.
લ્યો, નવું નવું ઠેસર હમણાં લાયા ને યાર.
હા હા,
ઓહો, તે છાણા બાંધે બોલો.
હમણાં 2 દિવસ હા ખાવ તાણ.
2 દાડા?
ઓહ, મજૂર વાટવા મૂક્યા છે ને.
ઓહો, તે કશો હતો નહીં.
એટલે.
પમદાડા?
હા, પેલું આપણા ઓબાવાડિયાવાળું ખેતર જોયું છે ને?
હા, તે પમદાડ કેટલા વાગે આવું કહો? હા,
ઓબાવાડિયાવાળું ખેતર.
ઓહો ઓહો, બરાબર.
હા, ઈકણ
કેટલા વાગે આવું પમદાડા?
બપોરે આવી જશે ને 12 વાગે હવે.
હા રેડો, કશો હતો નહીં.
હા.
હા હાય, લ્યો, ઠેસર લાવતાના હાથી પહેલા ઓર્ડર ચાલુ થઈ ગયો. જેમ કે મારા પેલું જૂનું ઠેસર હતું પાછું, એટલે આ નવા ઠેસરના ઓર્ડર ચાલુ કરી નાખું કે ફટોફટ. તો હું છે એ મને પાછા આપતા બપતા ભરવા પડશે કા તાણે. ના, કશું વાંધો નહીં.
કહેવત છે કે ભાઈ દોણા હોય ને તો મરચું રોટલો ખાઈને પડી રવાય. હા, બીજી એ કહેવત છે, બૈરું વર વગર રહીએ કે પણ ઘર વગર ના રહીએ કે, એ રીતના દોણા વગર ના રહીએ કે. દોણો તો જોવા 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 ને જોવા, બાકી પૈસા તો હું કોઈ ખાવાના હોય? તો દર સાલ આપણે 2-3 વીઘા ઘઉં વાવી જ દઈએ છીએ કમ્પ્લીટ. જેમ કે દોણા હોય ઘરમાં ખાવા જોવા. તાણે હું વળી દોણા વગર હું લેવાનું કંકોડા? તાણે દુનિયા પૈસા પૈસા કરે છે, ઘઉં હોય તો ખાવાય થાય. મારી માની છે ગમે તે તમને વાંધો હારાને ઘઉં તો રેડી થઈ ગયા છે. હોદનાર 10 મજૂર કરી હોદનાર 2 વાગે ચાલુ કરી દેવું, બપોરે વઢાઈ એને તાત્કાલિક ભેગા કરી દેવા છે ને કાલ હવારે બપોરે 12 વાગે ઘઉં કઢાઈ દેવા છે. એટલે સીધા કોથળા ઘર ભેગા થઈ જાય. માવઠું એ થાય એવું છે ને, ખોટું પલળા ને ખોટું અનાજ બગડે અને ખોટી ખેતી બગડે. એના કરતી ભાઈ બુદ્ધિની અણી હોય તો મિલકત ના થવાય ધણી. એ કેવા થાશી છે, એટલે આપણા ફટાફટ ઓનું ઠેકાણું કરી નાખવું પડશે. આ મારું બેટું કોઈ પાથરો પાણી જતું રહ્યું છે લ્યા. હા, પેલો શોમભાઈના છોકરાને કીધું તું કા કે ભાઈ ઘઉં વાટવા જજે, પણ પાથરો પાણી પીવા નાહી ગયો છે. પાથરો પાણી પીવા નાહી ગયો પછી કે Vagubha મજૂરીના પૈસા લો, પીવાના પૈસા લો ને. એટલે મારા તો હોદનાર બધા વઢાઈને કાલ બપોરે 12 વાગે ઘઉં કઢાઈ દેવાના છે. તાણ હું તું તાર ના આવતો, આ તો હમણાં હોદનાર જોવા ને ખાલી હમણાં વાઢી સીધા ઘઉં ભેગા. આવો 50-60 મણ ઘઉં થશી એટલે ઘણા થઈ ગયા. ઘઉંની સીઝન જોરદાર થાલા છે. જો જોવાઈ ઘઉં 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 હોશિયાર માણસ હોય ઘઉં વાવે.
લાહોડા ફટાફટ મજૂર કરવા જવું પડશે કે પછી એવું હશે તો શોખ મજૂર આવ્યા હશે, 10-15 મજૂર કરી દેવો છે.
તાણ પેલા શંભુભાઈ કે મેઠાભાઈ આવો કે આવો કે બેહીએ. અલે હાલ શું બેહવાનો ટાઈમ છે, કોઈ પોણી પીવાનો ટાઈમ નહીં ને. આ ઘઉંની સિઝન ચાલે છે, ઘઉં કઢાઈ નાખું કે? આજ તો વળી પણ મજૂરોને કીધું છે કે ઘઉં ભેગા કરી દો. કાલ બપોરે પેલા ઠેસરવાળાને કહી દઉં કઢાઈ જ નાખવા છે ને, એક વખત ઘઉં લઈ લેવા દો, પછી શાંતિ તો. તાણે ભાઈ ઘઉં હોય ને તો કોઈક દોણા હોય તો આપણું ઘર હેડે, નકર કોઈ પછી માજી ખાવું પડે. પછી મજૂરી કરવી પડે, મજૂરી ના કરીએ તો મરી ગયો. હવે પારકું ધોન લઈ લાવી નહીં તો અત્યારે ઘઉંના ને દોણાના ભાવ સેવા છે.
અલે આ શું કરે છે?
કોઈને દાળ ભાત બનાવતી હતી.
આ ખાટલો છો જો પાછો.
ખાટલો તમે હમણાં પેલા સોયલા નતા લઈ ગયા?
હા, લે હું આ જોતો ગોમ બાજુ ઓટો મારા જોતો.
છો જઈને આયા?
તે ખાવાનું બનાવ્યું?
દાળ ભાત બનાયા,
દાળ ભાત બનાવ્યા?
બનાયા દાળ ભાત. રોટલી નહીં બનાવી, છેલ્લો હતા દોણા તે છેલ્લું દહીણું કરી નાખ્યું, પતી ગયું. હવે નવરો.
આ રોટલી નહીં બનાવી?
કીધું તું તમને કે અડધો વીઘો વાવો, વાયુ કોકનું ના ના કોઈનું વાયુ હોય તો એ દોણા થાત પકવીને ઘેર આવત તો 12 મહિના શાંતિ રહે. તે નહીં કરવું બસ, ઓમથી ઓમનું ઓમથી એમ ફરે આડે ઊંચા આવતા નહીં. અડધા ભાગે કોકનું વાયુ હોત ને તો એ 12 મહિનાની શાંતિ થઈ જાત. આ મજૂરી અત્યારે ખુલ્લી જો કે કોકના ઘઉં બહુ લેવરાવા
અલ્યા તને ખબર તો છે કે મારા રોટલા કણ ચાલતું નહીં, તારે રોટલી ના બનાવવી પડે એમ કે દાળ ભાત એકલા ખાવાના?
તે વાવવું પડે એના માટે.
વાવવું પડે.
ખાવા જોઈતું હોય ને તો વાવવું પડે. એમનેમ ના થાય ઘેર આવીને કોઈ એ દોણા નાખી ના જાય.
ઈ શું
વાત કરો તમે,
એમને કોના વાબા જવાનું? જમીન આપણે સર બીજા કોના વાબા જવાનું?
આ વસ્તી વાવે એ ચેમની વાવતી છે? કોકનું અડધા ભાગે ચોથા ભાગે એવી રીતે વાવે તો ખરા કે. અત્યારે વસ્તીના ઘઉં લેવાય જ છે. ચોક મજૂરી હોય ને તો કયો ઘઉં બહુ લેવરાવાનું, તો આપણે બે જઈએ થેસરમાં. તે આપણે મજૂરી નહીં લેવી, પૈસા નહીં લેવા, ખાલી ઘઉં આપે ને મણ મણ તોય આપણે તો હેડું જશે હમણાં થોડું. શું કેવું?
એ વાત તારી સાચી હો.
ત્રણ બે જણો જઈશું એમાં એવું નહીં તમે એકલા.
કેમ કે હાલ ઘઉંની સિઝન ચાલે છે, ચોક વાટવા તો દોણા તો આવું થોડા.
ઓ વાટ વાટ સેવ બહુ આવો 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 તો હેડ્યા.
હા શોભા,
હા ટીના બેટા, ભાઈ મજા?
ખાટલો એ નહીં હોય.
હા, કશો કશો હતો નહીં, તો બેવું છે.
ખાટલો એ નહીં,
અત્યારે તો હાલ તો ગવન સીઝન ચાલે છે, તે ધમાલમાં ફરું છું ભાઈ.
થેસર લાયા ને તમે નવું?
ઓહો, લાયો છું ને ઠેસર.
પેડા બેડા તો ખવરાયા નહીં.
લ્યા છોકરા, હજી તો મુહૂર્ત નહીં કર્યું.
હા
આ વળી પમદાડે એક ઓર્ડર થઈ, મુહૂર્ત કર્યું, એ પછી પોકાડ્યું. હે
એવું?
આવડો કે
ઓહો
હા
કયો કે મજૂરની જરૂર હોય તો કહેજો થેસર ઉપર.
એવું કહું ને.
હા પૂછો કે.
શોભા,
કહું છું તમારો ઠેસાનો ઓર્ડર આવશે આપણે ઘઉં કાઢવાના નહીં?
ઓર્ડર ચાલુ થઈ ગયા બેટા. આ કાલે સવારે જ ફોન આવ્યો તો પમદાડે પેલા વીરાભાઈને કાઢવાના છે.
હું કહું છું એક કામ કરો, જો કોઈને આપણે ત્યાં ઓર્ડર બોર્ડર આવે ને, કોઈને મજૂર મજૂર જોતો હોય ને તો અમને કહેજો, અમે બે જણો આવશું અને અમે આવી મજૂરી કરશું, જેટલા ઘઉં કઢાવે બધા કઢાવશું.
હમ
અને અમારે પૈસા નહીં લેવા, ખાલી મને દોણા આપજો કે ખાલી.
ઘઉં કઢાવા આવશે એમ?
હું ઘઉં કઢાવશું બે જણો.
હવ ખાલી ઘઉં આલજો ને, દોણાની જરૂર છે અમારે એટલે ચેહુબા.
હા તે કશો વાંધો નહીં બેટા.
હમ
મને જો કોઈ કે હન મજૂર બજૂર ખૂટતું કરતું હા આગા પાછી તો હું બોલાવી લ્યો તને, બરોબર?
હમ હા હા,
તો તમારે બેટા મજૂરી કરીને લેવાનું છે, જો
હવ
ના ના, વાત હું સચો ભાવ કશું વાયુ નહીં અમે તો, અને અમારે જમીન નહીં.
એમને એમ લેવાનું છે? હા, કશો વાંધો નહીં. અરે ઘણું મજૂરી મળશે અને મારા ઠેસરમાં જે ઓર્ડર આવશે ને કોઈને મજૂરની જરૂર હોય ને તો બોલાવે બેટા.
હવે હા તો કહેજો બા.
હા,
હો, ચિંતા કરી નહીં બેટા.
હો હો
એ વખતે ચા મૂકું.
ના બેટા, મારે જવું છે હજી ગામમાં થોડું કોમ છે એટલે જવું છે.
હો હા આવજો તો, અને સંભાળીને કહેજો.
હો હો, હા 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 હા.
દાળ ભાત તો ખાઈ લો, વેચાતા દોણાનું કરી.
હા હું કહું છું શિવબા બાપડા આમ તો હારા માણસ છે પાછા. જૂના કીધું કે આપણે હશે તો હું કયો.
ઓલો ખાઈ લો.
હે તમારો દાળ ભાત તો દાળ ભાત.
રમતો જોગી રે ક્યાંથી આયો રે નગરમાં, આવી માર નગરીમાં અલખ જગાયો રે જગાયો. વાહ ભાઈ વાહ, ભજનની તો વાત જ જુદી હોય છે. રાતી જઈએ એટલે ભાઈ આઈ બે કળ્યો ગઈ એટલે તો મંજીરો વાળા હા ના ખંજરીઓ વાળા ઉભા થઈને કૂદે ભાઈ. વાહ ભાઈ વાહ, ભજનની વાત જ જુદી.
બાપા.
શોકન રખાર રખાર કરે છે. હમણાં એક ધોલ મેલ્યો તો હમણાં હાલ એમાં લોબો લપ કતક થઈ ગયા. પેલા એ તારો ભાઈ ઈંડા હેતામાં ફટકી જાય છે.
પણ બાપા ગામમાં જ હતો.
એ તારો ભાઈ ગોમમાં ખાવાની હાલ જો તે રખડે છે તે ખબર નહીં પડતી?
પણ
હા,
તો આજે કાલે બે મજૂર કરીને બે જણા ઉતારી નાખીએ, બીજું શું કરીએ કયો?
મજૂર મજૂર નહીં કરવાના, એ બધા ઈંડા તારા જ ઉતારવાના છે.
પણ બાપા હું એકલો છે રીતે બધા ઉતરે મારા છે કેજો.
ખાવા નહીં જોતું તારે?
ખાવા જોવા છે બાપા,
ખાવા બે રોટલા તો ખાઈ જાય છે,
ખાવા તો બાપા જોવા જ કર.
ઓછોમાં ઉલાળે નહીં. અને મજૂરી કરવાની રાખો.
હા હા, મારે ઉતારવા જોઈએ. હલો બાપા.
હવારે નહીં આ વધુ જ જા. શું કીધું?
હા હલો,
બોધા ને બોધા બસ.
ખાવાનું રજુ બાપા.
અહીં જે રોટલો કરે બાજરીનો ખાઈ લે.
એટલે આ ખળો તડકો થયો છે, હજી રકમ ઓમ ખેંચો છો
અમાર તો મેઠાભાઈ દિવસમાં 4 વખત ચા મેકાય.
અને બૂટ પહેરીને મોય આવતો રહ્યો.
લાજે રકે બે લે ચા.
એટલે શા નહીં પી, મારી વાતો પડો તું.
હા આવો હમણાં ચાલ છે આપડે ત્યાં તો ઢાળ્યું છે.
હું એ કોમમાં છું, બૂટ પહેરેલા છે. હા, કહું કોમમાં છું, બેહા એવું નહીં મારે.
હોવે
શા નહીં પી ભાઈ?
હા
ના, મારે શાની થોડી તકલીફ છે એટલે કહું છું. અમારા પાછા કાલે ઘઉં કઢાવે છે કે ત્યાં કોથળા લઈ આવ્યો, શું કરે કયો?
હોવે, તે ઘઉં કઢાય તો કોથળા તો લાવવા જ પડે ને.
અને એટલા ને તમે જો ભેગા થઈ ગયા સારું થયું, નકર હું ફોન કરવાનો જ હતો તમને.
ભજનમ જવાનું હતું.
પણ નોમાં તો રાતી જવા છે, દાડો કોમ છે તમારું મારે.
એટલે મારા કાલ ઘઉં કઢાવે છે કે બપોરે 12 વાગે, એટલે તમારે આવવાનું છે, હું કઢાઈ નાખવાની, એટલે તમારા ને બાપ બેટાને આવવાનું છે, બરોબર છે?
તે તો કઢાઈ દેવાના.
ગમે તે થાય તમારે મારા હેતરમાં આવવાનું છે ઘઉં કઢાવવા, બરોબર? હા સાહેબ,
હોભળો, કાલ નહીં મેળાવે.
હા
કાલ અમારા હેતામાં 2 વીઘોમાં ઈંડા ઉતારવાના છે ને તે ઈંડા બધા મેઠા ભાઈ ફટકી જાય છે, એટલે કાલ નહીં મેળાવે.
પણ મારી વાત તો સાંભળો, કાલ ગમે તે કરી મેલ લાવો અને મારા ઘઉં નીકળે ને એટલે હું તમારી આવ્યો, બસ. અમે ડોશી ડોહો બે જણા આવશું, બસ.
હા, હપાળામાં આવશો?
હા, પાળામાં આવશું, બસ.
ચોક્કસ આવજો હપાળામાં.
ચોક્કસ યાર.
કશો વાંધો નહીં, હેડો અમે તમારા ઘઉં આપણા કાઢી નાખીએ ભેગા થઈ, પાછું 2 વીઘા આપણા ડોશીને બધો ભાભીને બધો ઉતારી દઈએ.
હા હા, એટલે તમારું એ કોમ થઈ જાય, મારું એ કોમ થઈ જાય, બરોબર છે?
હારું હેડો, હારું.
અને લેતા આવજો.
હા, તો આયા ને મોયા ઘઉં ભેગા કરાય હવારે જતો રે બાપા.
શું કીધું?
હા,
હા, વારે બપોરે ઠેસાર ઉપર.
હા હા હા,
હા, શું કીધું? એટલે વેળા જતા પાલી જઈએ ભાઈ,
એને શું છે, થોડી ઓછો તકલીફ છે ને એટલામાં ઓછું થાય છે.
એ તો ખબર છે. હા, અને ત્યાં જઈને આવ્યો, ત્યાં જોતો કોઈક નોકરી મેકલે તો ફોર્મ ભરી દીધું?
ઓ ભરી દીધો તો ટકા ફૂલાઈ જાય મો તો
હા, ફૂલ ટકા. હા, એ રાખો.
પાંચ થઈ ગઈ એમાં, પાંચ થયું.
હા, એ તું પાઈસ તો એવો જ હતો, બધા કહેતા હતા, પેલા બધા મને ગામમાં કહેતા કે અરે જલ્દી જવાનો, જલ્દી જવાનો.
હા હા,
હું મોકલી દો તાણી યાર તમે.
મારા બાપાએ ભરી દીધું ફોર્મ.
હા,
પોરામાં ભરી દીધું ને આખી જિંદગીનો પાછળ જ છે કે.
અને આ રેડો હું જવું હો.
હારું હારું હો, હા હા રકે બે, હા હા બરાબર.
હું કીધું અને ધ્યાન રાખો લે. હો, લેવો ફોર્મ ભરતા રહો.
રે બધી રકે બે ધોઈ લે હેડ, લાય ખાવાની હેડ. ચા પીધી છે પણ પેટી એક રોટલો થોડો ખાઈ લો, લાય હેડ.
હા ભાઈ, હારું હારું, ઘઉં ઘઉં વટાઈ ગયા. હારું તો હતો નહીં, એમ કરો, એ એમના એમ ઘઉં વાઢ્યા છે ને એ બધા એમના એમ ભેગા કરી નાખો. એટલે એવું છે, તમારા જે વીઘા 3 મણ 5 મણ ઘઉં થતા એ હું તમને આપી દો, એ બધા ઘઉં ભેગા કરી નાખો. ઓવા હા, એટલે મારા કાલ બપોરે 12 વાગે કઢાઈને મારા કોથરા ઘર ભેગા કરવાના છે યાર, શું કે માવઠા જેવું છે એટલે. હા તો હું ઠેસણનું કી આવું છું. હાવ હારું હારું હારું, હા હા હા.
હા હાડું, હા હા, આબુ છે મારે, આબુ છે ઈ કણ. પણ આ ઠેસર હમણાં નવું લાવ્યો છું કે, હા, એટલે બધા ઓર્ડર યાર ચાલુ ને ચાલુ રહ્યું છે. ઓહો, ના ના, તમારા હાળી હશે નોકી છે કે જવું છે જવું છે, પણ યાર આ જોક જોત જોતામાં ગવાની સીઝન આવી જઈ તાણ. અમારે તો પાછું કાયમથી તો ખબર છે કે ટ્રેક્ટરનો ને ઠેસરનો ધંધો. હોવે, હા, એટલે આવીએ એક દાડો.
શ્યા ભાઈ,
ઓ ઊભા રહેજો, ચાલુ રાખજો, બોલો.
આપણે કાલ બપોરે ઘઉં કઢાવા છે, 1.5 વીઘો જેવું છે.
હા,
તે કીધું તમારે ઠેસણ નવરું હોય તો કાલ બપોરે 12 વાગે મોકલી જાય ને હું ઘઉં કઢાઈ દઉં.
નવરું છે, નવરું.
તો કાલ બપોરે મોકલી જાઓ.
હો, કાલ બપોરે આવી જાઓ.
હા તો મજૂર કરતા હું.
હો, હા હા હા, આડું.
હા મજૂર કરી દઉં. હા ભાઈ હા.
ના ના, એ તો હા ઓર્ડરો વાળા યાર. ઓવ, એ તો કીધું આવું છે, હેડો થોડા દાડો શેડી આવી ગયા, ગવાની થોડી સીધા ઓછી થાય કે એટલે. હાટું ઊભા રહેજો, કોકનો પાછો ફોન આવે છે.
હલો.
હા શિવભાઈ, મેઠોભાઈ બોલું.
હા હા, બોલો ને ભાઈ.
કહું છું કાલે ઠેસર આવવા એવું છે 12 વાગે
ઠેસર હવ કાલ આવી જાઓ 12 વાગે હેડો.
આવી જાય ને?
હવ હવ હવ
હા તો હું મજૂર બધું કમ્પ્લીટ કરી દઉં છું. હા, કીધેલું છે અમુકને ને અમુકને કહી દઉં.
હાર હાર હાર, હા કહી દો. હાર હાર હાર.
હા ફાઇનલ ને? એ
હા હલો. હા હા, આઢું બોલો. યાર તમને ખબર તો છે, અમે ઠેસર હાલ ગામમાં એક જ છે, નવું લાવ્યો છું પાછું પેલું જમ્બો, તે ઓર્ડર ઉપર ઓર્ડર આયા કરશે. હાર હેડો, હમણાં હું હજુ શાંતિથી વાત કરું. હાર હાર, એ હાર. મારા બેટા.
આવો Vagubha.
હવ ભાઈ
હા
શું ટીનો થી
એ રહ્યા છે કહું આમ ચોક જ્યાં.
એવું છે?
હા
હવે કાલ 12 વાગે તમે નવરો છો? બે જણો
ઓ નવરો છે ને.
ઘઉં કઢાવા હતા તો કીધું બે જણો આવો.
હા તે ઘઉં કઢાવા તો આવશે Vagubha, પણ અમારે મજૂરી નહીં જોતી.
હા તો મફત આવશો?
ના મફત નહીં, ઘઉં કરી આલજો મજૂરી હાટા.
હા તો 10-10 કિલો ઘઉં આલશું બે જણા, મણ જેવા ઘઉં આલ્યું.
હા એ બરોબર.
હો એટલે કાલ 12 વાગે ભૂલો ના જો, તમને કહી દીધું.
હવ હા આવી જશે.
એટલે મારા પાસે મજૂરોની ખોટ પડે ને તો ઠેસર ઉપર ટીનો સડાયો છે કે બે ત્રણ બે ત્રણ બે ત્રણ, એટલે બીજો મજૂર હું કરી દઉં છું.
ઓ બે જણો આવીએ. હા સારું.
હો ને ભૂલો ટીનો એટલે કહી દેજો.
હા સારું.
હા હા હા.
મેઠાભાઈ કહું છું, તમે ખાલી માલી અમન બોલાઈને હેડ્યા છો, તગારો સાદરું એ તો લેવું હતું કે
હા
અને કોથળા બોથરામાં ભરશું.
કોથળા
અલ્યા તમે હોભળો, એ બધું પોક્યું કોઈ ના હોય કે 12-12 વાગ્યું છે લઈ જવાનું હોય. મારા ડોશી છોકરો ને બે ત્રણ બીજો બાજુમાં બધો પાડોશી ને બે ત્રણ ચાર બીજો મજૂર કરે છે, એ બધો લઈને હેડ્યો.
હા હે તમારે મોરી હેડ્યો.
તાણી તો બધું કમ્પ્લીટ કોથળા કયો થેસર કયો બધું એ.
Vagubha, મજૂર શેલો કરે છે?
હા મજૂર તો ભાઈ 11 મજૂર કર્યો છે.
એવું?
11 મજૂર કર્યો તો હવાલે ઘઉં વઢાઈ દીધા, ઘઉં ભેગા કરી દીધા અને કીધું કઢાઈ દી.
હા હા, ઓહો, તમને બોલાવીએ ના, બે જણો આવો.
હવે મને યાર હવે શું થા, પેલા મજૂર બહાર નો આવ્યો તો કા, એટલે બે મજૂર ખૂટતો હતો, તારા ઘેર આવ્યો તો તું ઘેર હાજર હતો નહીં.
હમ ઓ વાહ. અને જો Vagubha, ઠેસર પર તો હું સડું છું હો.
હા કશું હતો નહીં. પહેલે બે જણા ઠેસર ઉપર તમે તારા જેટલું બને એટલું ટાઈમ ઓછો કરજો, કેમ કે ઠેસર વાળા કલાક ઉપર લી પૈસા.
અરે ધસેલ ધસેલ કરો ને ઠેસર બંધ થઈ જા.
હા એટલે આપણે ડાયરેક્ટ પેલા ચેહલા ઘેર જવાનું છે.
હા,
ચેહાભાઈ ઠેસરનું કીધેલું છે.
ઓ ઈવન કીધું છે, એ તો નવું ઠેસર છે, તો ફટાફટ નીકળી જાય.
ઓવા નવું છે એટલે જ કીધું તને, કારણ કે આવ્યો નહીં કઈ ના ઘેર જઈએ ફટાફટ.
હેડો,
જો
ક્યાં જવું પડે? હાલે
હા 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 હા, 11:30 વાગી જા ને કાલ મેં ભાઈ કઈ ગયા છે એટલે આ ઠેસર લઈને આવજો, ઘઉં કાઢવા જવાનું છે પાછું. અને હમણાં માં તો કોમમાં કોમમાં ધમાલમાં બધું મોડું થઈ જાય છે.
લે શેવુભાઈ, હળો હળો ઠેસર લઈને જલ્દી હળો.
આવો.
પેલા મારે તો મોણસ આવીને બેસી રહ્યા છે અને બીજા બે માણસ કર્યા છે, નીકળી જાય વળી જલ્દી.
હાથ હાથ કરી.
હા હા, માર ભાઈ, આ ઈ જ નીકળ્યો તો.
લે હળો.
ઉભા થોડું
ચાલો.
હા એ જલ્દી હળો, એટલે મારા શું ખાવાનો ટાઈમ બધું પતી જાય કે હું કેવું કલાકનું છે મારા વધારે નહીં.
ફોન કિલો ઉભા, ઈ જ નીકળ્યો તો. કશું કશું હતું ને.
આ તો વાટ જોઈ તમે આયા ને એટલે બોલાવો આપજો.
કે હા ભાઈ, તમે યાર 11:30 વાગ્યા નજી શું કરો છો?
હા, 11 વાગ્યા ને.
તો બસ હેડો ફટાફટ. મારો તો મજૂર હાઈ હેતા બેઠો તો બધો એ મજૂરો 11 છે ને 11 ને 12 ને 13 જેવો મજૂર થઈ ગયો મારા બધા બેઠા ભાઈ.
છે મારે
આ ઘઉં કટાવે છે સર, આવા સકાવે છે હવાઈનો. એટલે 12 વાગે, 12 વાગ્યાનું કાલ આવી કહી ગયો તો તમે શું બનાવો
હા તે કેટલા વાગે કીધું?
12 વાગે.
અરે 12 વાગે મેં કીધું છે યાર. પૂછો 12 વાગે મારા આવે છે સર. અને આ જો આ બે માણસ કરીને આવ્યો છું અને ચાર માણસો બેસી રહ્યો છે, એટલે 12 વાગ્યાનો વાયદો મારો છે, એટલે મારા આવે છે સર.
હા હા, પૂછો તો ખરા, 12 વાગ્યા હું આવીને કહી ગયો.
અરે હું કીધું છે ફોનમાં, પણ હું કીધું હોય તમે યાર, એ તમે 1 વાગે 2 વાગે કીધું હોય યાર.
ભાઈ કને કીધું છે
કોને કીધું છે?
ઓ
હા,
કે હવા કોણ આવ્યું તું?
ફોનમાં કોને કીધું તું?
કીધું તું ને.
હા,
કેવું ભાઈ ઓય કરાઈ કોણ કે તમારે હાડું વાત ચાલતી હતી, તારે કોણ કહેવાય તું?
ફોન મી કર્યો, તમે તમારો ફોન ઉઠાવ્યો, તમે મારો, તમે કીધું કે હા ભાઈ ઓકે 12 વાગે આવી જા, તો મારા અહીં આવશે, તમારી નહીં આવે.
હા
મારા પેલા કઢાઈને તમારી આવશે.
ભાઈ બેઠા ભાઈ, મારા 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 13 મજૂર
ભાઈ મારી વાત સાંભળ,
અલ્યા હોભળો
બેઠો છે તરમાં યાર.
મારા મોણસ લઈને આવ્યો છું હું
તો ખરા, પણ
હે જવાથી
યાર.
તમે બે અલ્યા હોભળો
યાર નહીં યાર,
એ વાત ખોટી નહીં ભાઈ, પૂછી લે
અને એ લડશો નહીં,
મારી વાત સાંભળ. મારે એ
બેઠ્યા. એ ખોટી વાત નહીં. કેવું ભાઈ કને કીધું મને? હાથ તું બોલો.
હા તું કોને કીધું તું?
એ વાત નહીં ભાઈ,
પણ મને
Methabha રવા દો.
કોને કીધું?
મારા ઘઉં મારા આ માવઠા જેવું છે ને પલરે ઘઉં યાર.
મારે મોણસ જઈ રહ્યો છે યાર.
અલ્યા તમે શાંતિ તો રાખો યાર, તમે બે ચાલો કીધું પણ લોસો મારા પડે છે.
મારા આવશે ભાઈ, તારા મજૂર છે ને 2 કલાક છેડી આવશે.
ના બે
તમે શાંતિ રાખો, મારી વાત સાંભળો.
એ ના નહીં નહીં,
હા હોભળજો, આ કોક કીધું
તમારો ફોન આવ્યો તો તે હું હા પાડી દીધું, તમે જાતે કહેવા હતા તોય હું હા પાડી દીધું. અને ટાઈમની મને મારા હાથુનું બેટ જાય, આ મારા હાથું ફોન ચાલુ હતો ને એમાં ટાઈમનું બધું ભૂલી ગયો, આગા પાછી થઈ ગયું છે યાર, ભૂલ મારી છે.
એટલે તમારે ચૌભાઈ એમ કેવું થાય છે કે બેવાને એક જ ટાઈમ આલ્યો છે.
હવે આ ભાઈ આયા કા વાઘુભાઈ કે 12 વાગે કાલે મારા હારું મારા હાથું ફોન ચાલુ હતો, હા હા કહી દીધું.
ઓહો ઓહો ઓહો.
ઓ અને પાછો ચાલુ ફોન આવ્યો, ઓ અને હા હા કહી દીધું. આમ ટાઈમનું યાર હું ભૂલી ગયો ફોનમાં ફોનમાં.
હવે તો શું કરશો કયો?
તમે
મારા તો મજૂર બેઠો છે યાર.
મારા મજૂર બેહી રહ્યો છે યાર. તમે યાર એ તમે તો તમારો વિષય છે યાર, એ તમારે તો પડે કોને હું છે આનો ટાઈમ આલો એ કારણ યાર હું તો મારા મજૂરોને પૈસા આલવાના છે, બધું
વાત સાચી છે પણ
કોક તમારો કેવું ભાઈ?
તમારો હક છે યાર.
કોક મારો છે હું કહું છું, પણ એક કોમ કરો કે મારા ભાઈ,
તો પછી યાર તો મારા તો નહીં ચાલે યાર. જો ચોખ્ખી ચટ વાત છે કે હું તો પછી કદિયા નહીં બોલાવું, ઠેસર નવું લાયા પણ.
પણ તમે ખરેખર અમે બે જણા સમજી તો થોડું થોડું સારું એમ કલાક આગા પાછી કઈ નાખો ખાલી.
અરે આઘા પાછી નહીં, પણ મારા પાસે પેલા મજૂર તો ના બેહી રીતે ના ભાઈ, હું નહીં, મારે તો કાઢવાના એટલે કાઢવાના 12 વાગે, બરોબર છે.
ના બે
એ પછી 2 વાગે 3 વાગે ખરા તડકા કોઈ અમારે નહીં કોઈ મરી જવાનું.
પણ 3 વાગે અમારે બીજા અલરમાં જવાનું છે.
તમારે કેટલો ટાઈમ થાય એવું?
હા, 2.5 કલાક થયો.
તમારે
Vagubha વહેલા રાખજો.
અલે મારે તો કલાક જ થાય એવું છે. હમણાં હુકાશે અને ફટ લઈને ફૂંકી મારો તો જતું રહે ગાંઠ આવે તો.
વાઘુભાઈ ઓવાની કણ કલાક કાઢી આવું
હા તો
હવ
તમારે.
શું છે મેઠા ભાઈ, તમારો ટાઈમ થયો કયો?
અલે ભાઈ, મારે કલાક છે, પૂણો વીઘો છે, બરોબર છે?
હા,
એમાં ચાર તો મજૂર બેઠો છે ને, આ લઈ જઉં છું.
બે અમે છીએ.
એમ કરો, એમ કરો, પેલા બધો મજૂર તમારા કલાક કાઢી
હા હા,
હા, અમે બે જણા એકણ આવીએ.
એવું એવું
આયા છીએ, પેલો 11 1 ગ્રામ મોકલું અને તમારો મજૂર પસ્તાવા પટે એટલે બધો મજૂર મારે મોકલી
કશું હતું નહીં.
હા,
અરે ઓછા ટાઈમમાં પટી જાય બધું અને બેનું કોમ થઈ જાય.
પટી જાય, બે નું કોમ થઈ જાય.
અને મારા ભાઈ મને માફ કરજો, મારા લોસા પડ્યા યાર.
પછી જો
તમારા પાસેથી મને એક શીખવાય મળ્યું કે ભાઈ ઓર્ડર લખવા તો કોક નોટ રાખવી પડે, લખવા પડે. એમના બધાને ફોનમાં ફોનમાં આડધૂળ હા ના કરાય.
હાલ ધંધો લઈને બેઠા હોય, ધંધામાં મગજ રાખવું પડે. કોણ આવ્યું તું કોણ કહેવા, એક ટાઈમ બધો ના થાય, તારા દોસ્તથી બીજા લડી મળે.
હા માતાજી,
ટાઈમ ટાઈમનો ફોન રાખી દે.
હા ભૂલી ગયો.
હોભળો, આવો ને આવો કરજો તો કોઈ ઠેસરવાળાને કોઈ ઓર્ડર તમને ઓર્ડર નહીં આલે, ખબર છે?
ના મા ભાઈ, હા આટલો
એ બોન્ડ રાખો કે હું શોકણ હું શા ટાઈમ આલું છે, નકર ધંધો બગડશે તમારો.
વખત ભૂલ થઈ ગઈ.
હા, મેઠા ભાવ.
લે હટજો, હટજો, મારે
હા,
લેવડો.
હટજો.
લેવડો બધા આઈ જાઓ.
હા લે, હા
તમારે કાઢી નાખ્યું.
કોથળા લઈ જઈએ પછી હેડો. ત્યાં પકડ કોથળા ટીના ટીના પકડ બેટા હજી.
હા ભાઈ વાઘુભાઈ, તમે સારુંથી સમજી જાઓ અને મારો પતિ જાય પછી અમે આવી જશે બધો.
હા હા હા.
લે લે.
તમે દોસ્તો ઘઉં કઢાવો, ઘઉં વાઢો અને ઠેસર બોલાઈ અને ઘઉં કાઢી દોણા ઘર ભેગા કરો. અમે ઘઉં કઢાવવા જઈએ છીએ. વિડીયો તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી. ચાલો.